Amreli જિલ્લાના ધારી તાલુકાના ગીરકાંઠા દલખાણીયા ગીર વિસ્તારમાં જોરદાર વરસાદ છેલ્લા પાંચ દિવસથી વરસી રહ્યો છે, ત્યારે દલખાણીયાના ગીર વિસ્તારમાં જોરદાર વરસાદ વરસતા દલખાણીયા, કોટડા, સેમરડી, સુખપુર, કાકસા, નક્કી મીઠાપુર ગીર જેવા વિસ્તારોમાં જોરદાર વરસાદ પડ્યો છે અને રાત્રે પણ વરસાદ જોરદાર પડ્યો હતો. રિપોર્ટર યોગેશ સોલંકી, દલખાણીયા.
ખેર એટલે કેજો એ ચાલુ થાય ને બધા ચાલુ છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગીરકાંઠા દલખાણીયા વિસ્તારમાં અત્યારે ધોધમાર વરસાદ પડતા અત્યારે દલખાણીયા જે જે નાની મોટી નદી છે એમાં અત્યારે ત્રીજી ફેરું પાણી આવ્યું છે. જેથી કરી દલખાણીયા વિસ્તારમાં જે પાણીની સમસ્યા છે એ સોલ્વ થઈ ગઈ છે. ઘણા સમયથી લોકો પાણી પાણી કરતા હતા, પાણીની સમસ્યા સોલ્વ થઈ ગઈ. ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. અત્યારે ત્રીજી ફેરું પાણી આવ્યું છે અને ખોડિયાર ડેમ સુધી પાણી પહોંચી ગયું છે. જો ચાલુ છે. પોપટ પડ્યું નહીં ને કે અહીંયા એમ.